નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વૈશાખ વસુદ શનિ જયંતિ, જે શનિ જયંતિ શનિ જન્મોત્સવ, તેને લઈને મીરા ચાર રસ્તાની પાસે જલારામ નગરની બાજુમાં આવેલું શનિ મહારાજ નવગ્રહ મંદિર તમે જોઈ શકો છો. જે શનિ મહારાજ મંદિરે આજે હવન પૂજા કરવામાં આવી રહ્યું છે. જે હવન છે, આજે શનિ જન્મોત્સવ નિમિત્તે હવન કરવામાં આવી રહ્યું છે. શનિ મહારાજ નવગ્રહનું મંદિર મીરા ચાર રસ્તા પાસે આવેલું છે. તમે જોઈ શકો છો, મીરા ચાર રસ્તાની પાસે નાથીબા સોસાયટી, જલારામ નગર નાથીબા સોસાયટીની બાજુમાં શનિ મહારાજ નવગ્રહ મંદિર આવેલું છે. તેમાં આજે સવારથી જ જે પૂજા અર્ચના છે ચાલુ થઈ ગઈ છે. હવનનું જે હવન કરવામાં આવી રહ્યું છે, સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાંજે પણ મહાઆરતી થશે. હમણાં હવન છે તે ચાલુ છે. તમે જોઈ શકો છો, આપણે ભાવિક ભક્તો જે છે તે દૂર દૂરથી લોકો આવતા હોય છે અને તેલ ચડાવતા હોય છે. શનિ મહારાજ નવગ્રહ મંદિર આવેલું છે, તેમાં જે ભાવિક ભક્તો છે તમે જોઈ શકો છો તે શનિ મહારાજ ભગવાનને તેલ ચડાવી ન્યાયના દેવતાને શનિ મહારાજ. તમે જોઈ શકો છો જે શનિ મહારાજ ભગવાનને તેલ ચડાવી સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે ભક્તો છે તે આરતીનો પણ લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જે શનિ મહારાજ ભગવાનની આરતી કરવા હવે મહાઆરતી કરવામાં આવી રહી છે. શનિ મહારાજ ભગવાનને તેલ ચડાવી લોકો દર્શન કરી રહ્યા છે. સાથે જે નવગ્રહ છે, આપણી સાથે એક ભગત છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આજે જે શનિ જયંતિ મહોત્સવ આજે હવન સાથે જે ઉજવણી કરવામાં આવી રહી છે, કયું મંદિર છે, આપ આવ્યા છો, શું કહેશો તેના માટે?
હસમુખભાઈ ઠક્કર બોલું છું. શનિ દાદાનું મંદિર બહુ સરસ મંદિર છે અને લોકોનો આસ્થાનો આ બહુ મોટો વિષય છે અને બહુ ધામધૂમથી ઉજવાય છે દર શનિ દાદાનો શનિ ઉત્સવ. નાથીબા નગર, કારેલી, વારસિયા રિંગ રોડ, હરણી રોડ પર આવેલું છે.
શું કહેશો, આજે જે ઉજવણી કરવામાં આવી રહી છે?
બહુ ખૂબ સરસ આયોજન છે અને આરતી પૂજા સરસ થાય છે, હવન સરસ થઈ ગયો સારી રીતે અને લોકોની આસ્થા બી છે.
આપણા સાથે બીજા ભગત છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે શનિ જયંતિ મહોત્સવ છે, આપ પણ આવ્યા છો, શું કહેશો?
બહુ સારી વ્યવસ્થા છે અને બહુ સારી રીતે અહીંયા પૂજન થાય છે અને અહીંયા બધું સારું છે. એટલે
સાથે તેલ પણ ચડાવવામાં આવ્યા છે.
તેલ પણ બધું જે પણ વિધિ વિધાન પ્રમાણે જે પણ આપણે કરવું જોઈએ શનિના મંદિર માટે આપણે, તો એ બધું સારી રીતે થાય છે અહીંયા.
આપણી સાથે બીજા ભગત છે, તેમની શું કહેશો, આજે તમે પણ હવનનો લાભ લીધો, જે હવનમાં બેઠા હતા અને હમણાં મહાઆરતીનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
અહીંયા આગળ હું 10 વર્ષથી આવું છું. 10 વર્ષથી શનિ જયંતિના દિવસે હવનમાં બેસું છું. અહીંયા જે બેસવાનો જે લાવો છે એ અનોખો લાવો છે. તે આના માટે બધાએ જેને બી ઈચ્છા હોય તો બેસવાની છુટ્ટી હોય છે, તો એનો લાવો બધાએ લેવા માટે બધાએ જે લાવો મળે છે એ લાવો ઉઠાવવો જોઈએ અને એના માટે લોકોએ એડવાન્સમાં એમનું કહેશે તો એની વ્યવસ્થા થઈ જશે, તો એ દરેકે દરેક માણસ કરી શકે છે પૂજાપાઠ.
જે લોકો છે તે ભેગા થઈને જ્યાં મહાઆરતીનું જે હવે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે આ બેન આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. જી બેન, આપ શનિ જયંતિ આજે મહોત્સવ છે, આપ બી આવ્યા છો, હવનમાં પણ બેઠા હતા, શું કહેશો, કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. આ વખત પહેલી વાર હું લાભ લીધો છે શનીશ્વર મહાદેવનો, તો પછી અમને ખૂબ સરસ મજા આવી અને સાથે સાથે શનિદેવની પૂજા કરવા પણ મળી. Thank you.
ભગવાનની પૂજા કરવામાં આવી. સાથે મંદિરના મહારાજ છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી મહારાજ, કેટલા વર્ષોથી મંદિર છે આપનું, ક્યાં મંદિર આવેલું છે, શનિ જન્મોત્સવ છે, શું કહેશો?
આજે અમાવસ છે. અમાવસના શનિ જયંતિ ઉજવવામાં આવે છે. શનિ મહારાજનો બર્થડે એમ જો સવારથી ભાવિ ભક્તોને તેલ શનિ મહારાજને અભિષેક કરે છે, હવન રાખવામાં આવ્યું છે. પછી સાંજે આ મહાઆરતીનો આરતી 7 વાગે બુંદીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. મનોજ જોશી.
જે મંદિરના મહારાજ છે, તમે જોઈ શકો છો, આજે ઉજવણી કરવામાં આવી રહી છે, સાથે મહાઆરતી, સાંજે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવશે.
આપણે વાત કરીશું, તમે પણ મંદિરમાં આવ્યા છો, શું કહેશો, કેવી ઉજવણી આજે જે કરવામાં આવી રહી છે?
આપણે વૈશાખ સુદ અમાવસના દિવસે શનિ મહારાજનો જન્મ ઉત્સવ मनाया जा रहा है। आज के सुबह से भाई भक्तों का तेल अभिषेक करने के लिए चलो फूलों से भगवान को सजाया गया है। बहुत अच्छा लग रहा है। कर्म के दाता शनिदेव जी का जन्म उत्सव बहुत धूमधाम से मनाया जा रहा है। मेरा नाम अनीता जोशी।
જે ઉજવણી કરવામાં આવી રહી છે ભગવાનની, તમે જોઈ શકો છો. કર્મના દાતા એટલે શનિ દેવતા, અને શનિ દેવતાના જે મંદિરે ફૂલોથી શણગારવામાં આવ્યું છે, સાથે હવનનું આયોજન કર્યું હતું. ભાવિક ભક્તો છે તે.
તમે જોઈ શકો છો જે શનિ મહારાજનું મંદિર આવેલું છે. શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં સાથે આવી રહી છે. સાથે મંદિરને ફૂલ ડેકોરેશનથી સજાવવામાં પણ આવ્યું છે અને હવન પણ કરવામાં આવ્યું હતું. સાથે મહાઆરતી પણ હમણાં ચાલુ છે. સાંજે પણ મહાઆરતી કરવામાં આવશે. સાથે બુંદીનો પ્રસાદ છે તે વેચવામાં આવશે. મારા કેમેરામેન રોહન રાણા સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.